તો દોસ્તો, આપ સૌ માટે મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે મેઘરાજા હવે ભૂકા કાઢશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, ભરૂચ, અમરેલીમાં મધ્યમથી વધુ વરસાદની અનુમાન છે. દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ, જામનગર, પોરબંદરમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે મધ્યમ વરસાદની આગાહી છે. સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે સામાન્ય રીતે આખા ગુજરાતમાં 12 મે સુધી, એટલે કે આવતીકાલ સુધી વરસાદનું અનુમાન છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ અને ક્યાંક પૂરની સ્થિતિ સર્જાય તેવો વરસાદની આગાહી કરવામાં આવી છે. અને 13 મે થી 15 મે સુધીમાં રાજ્યમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. 16 મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જાય તેનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો આપ સૌને જણાવી દઈએ કે હજુ કાલ સુધી આગાહી કરવામાં આવી છે. સાથે દોસ્તો, આપ સૌને મહત્વપૂર્ણ માહિતી બીજી જણાવી દઈએ કે રાધનપુરના ખેડૂતો માટેના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી ગયા છે કે રાધનપુર તાલુકામાં ખેડૂતો માટે એ સારા સમાચાર આવ્યા છે, જે આપ સૌને જણાવીએ કે રાધનપુર એપીએમસી સમિતિએ ખેડૂતોને અકસ્માત વીમાની રકમ રૂપિયા 2 લાખથી વધારીને 3 લાખ રૂપિયા કરી છે. આ યોજના છે દોસ્તો તે 1 મે 2025થી અમલમાં આવી ગઈ છે. યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લાગવો, વીજળી પડવી, જંતુનાશક દવા છાંટવા અને જંગલી જાનવરોના હુમલા જેવા કારણોથી થતા મૃત્યુના કિસ્સામાં વીમાની રકમ મળશે. તો દોસ્તો, ખાસ મહત્વપૂર્ણ માહિતી છે આ દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે 20મો હપ્તો છે તે ક્યારે આવશે, ખાસ માહિતી તમામ ખેડૂતો માટે જાણી લેજો. તો પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા છે તે મોકલવામાં આવી ગયા છે. હવે ખેડૂતો છે તે 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જ્યારે કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો છે દોસ્તો તે જૂન મહિનામાં મોકલવામાં આવી શકે તેમ છે. તો દોસ્તો, જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબતે અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં સરકાર તરફથી આ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી શકે તેમ છે. તો દોસ્તો, આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ છે કે RBIના નવા નિયમ તમે ખાસ કરીને જાણી લેજો, જેમાં જણાવવામાં આવ્યું છે કે RRB યોજના લાગુ કરવામાં આવશે. એક રાજ્ય એક RRB યોજના 1 મે 2025થી દેશના 11 રાજ્યોમાં લાગુ કરવામાં આવી ગઈ છે. આપ સૌને જણાવી દઈએ કે આનો અર્થ એ થયો કે દરેક રાજ્યમાં બધી પ્રાદેશિક ગ્રામીણ બેંકોને એકસાથે જોડીને એક મોટી બેંક બનાવવામાં આવશે અને ગ્રાહકોને પહેલા કરતાં વધુ સુવિધા આપવામાં આવશે. આ ફેરફાર યુપી, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ગુજરાત, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાનમાં લાગુ કરવામાં આવી ગઈ છે. તો આપ પણ આ યોજનાનો લાભ છે તે ઉઠાવી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે કે રેશન કાર્ડ ધારકોને 1000ની સહાય. ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં દેશમાં આજે પણ આવા ઘણા લોકો છે જેઓ દિવસમાં બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદોને મફત રેશન પૂરું પાડે છે.
દેશમાં કરોડો રેશન કાર્ડ ધારકો છે જેનો સરકારની મફત રેશન કાર્ડ યોજનાની લાભ લઈ રહ્યા છે. હાલ જ સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર સામે આવી ગયા છે દોસ્તો, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે રેશન કાર્ડ ધારકોને તેમના રેશન કાર્ડ પર રાશનની સાથે સાથે 1000 રૂપિયાની રકમ છે તે પણ આપવામાં આવશે. જણાવી દઈએ આપશો દોસ્તો કે નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાઓનો લાભ છે તે મળવા લાગશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે ખાસ કરીને આવી ગઈ છે દોસ્તો. આ માહિતી તમામ ખેડૂતો જોઈ લેજો કે પાક વીમા યોજના ફરી શરૂ. દોસ્તો, પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપથી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ અને છેલ્લી માહિતી આપસોની સામે આવી રહી છે કે ગામડે ફાયદો, ખુશખબર આવી ગઈ છે આપસો માટે. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીઓમાં 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભ કરવામાં આવેલી જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલી. ખેડૂત મિત્રો, આ હતી આપ સૌ માટેની ખાસ અને મહત્વપૂર્ણ ખેડૂતલક્ષી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.